નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતા વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ, આ ભેંસ વેચવાની છે. બહુ સારી ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં પણ સારી છે. દૂધની વાત કરીએ તો 5-5 લીટર દૂધ કરે છે, પારું નથી એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને પારું વગર કમ્પ્લીટ દોઈ લેવાની છૂટ. સાટું પણ હાલે ભેંસ હારે, આ ભેંસ હારે કોઈ ભેંસ હોય ખડાઈ હોય તો એ સાટું હાલે એવું માલિકનું કહેવું છે. દૂધ હાલ 5-5 લીટર તમારે 2થી 3 ટાઈમ દોરાવી લેવાની છૂટ, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પણ સારી છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 50,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ધોરાજી ગામ છે, રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. આ ભેંસ વેચવાની છે, પેલું વેતરું ખડેલું જ છે, ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પૂરું છે અને હાડ ગજામાં સારી છે, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. પહેલા વેતરમાં વ્યાવાની છે, વાર છે વ્યાવાની, 15 દિવસની કાચી છે. ટોટલ જવાબદારી રહે છે, ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી જવાબદારીથી આપવાની છે. તમારે જોઈ લેવાની, ડૉક્ટરી પણ કરાવી લેવાની છૂટ. બહુ ભેંસ સારી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટવાળી નથી અને 15 દિવસની વાર છે વ્યાવાની અંદર. કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો મટિયાણા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ભેંસ વેચવાની છે. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે, 8મો મહિનો હાલ ગાભણ છે. બીજા વેતરમાં દૂધની વાત કરીએ તો 8-8થી 9-9 લીટર જેવું દૂધ કરતી અને સાટામાં પારેટી ભેંસ પણ હાલે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ સારી છે, હાડ ગજુ પણ સારું છે. વ્યાસ છે તે ત્રીજા વેતરમાં વ્યાસ છે અને આગલા વેતરમાં 8-8 લીટર જેવું બંને ટાઈમ દૂધ કરતી, 8-8 લીટર એવી ભેંસ છે. બહુ સારી ભેંસ છે, ઓરિજિનલ ભેંસ છે, જાફરાબાદી નસલની ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. 8મો મહિનો ગાભણ છે, તમારે ચેક કરાવી લેવાની પણ છૂટ અને ટોટલ જવાબદારીવાળી ભેંસ છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી જવાબદારીથી આપવાની છે. કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઢેબર ગામ છે, ભાણવડ તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે, બીજા વેતરમાં છે. ગયા વેતરમાં 5 લીટર જેવું દૂધ કરતી, ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને ભેંસ ઉપર અંદાજો લગાવી શકો છો. બહુ સારી ભેંસ છે, ઊંચાઈ લંબાઈ હાથ ગજુ અને ટોટલ જવાબદારીવાળી ભેંસ છે. બીજા વેતરમાં એટલે કે ગયા વેતરમાં 5 લીટર જેવું દૂધ કરતી અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં. બહુ સારી ભેંસ છે, દૂધમાં પણ બહુ સારી છે અને ટોટલ જવાબદારી ચાર ચાર આસળ આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. કિંમતની વાત કરીએ તો 1 લાખ રૂપિયા જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વાસાવટ ગામ છે, ગોંડલ તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે, બહુ સારી ભેંસ છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાથ ગજામાં પણ સારી છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં અને સારી ભેંસ છે. હાથ ગજામાં ઊંચાઈ લંબાઈમાં પૂરી છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. બીજા વેતરમાં યા છે, હાલ 10 દિવસની કાચી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. દૂધની વાત કરીએ તો આગલા વેતરમાં 8 લીટર જેવું દૂધ કરતી, તમારે દોરાવી લેવાની છૂટ વ્યાય બાદ કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ હાથ ગજુ ઓરિજિનલ ભેંસ છે, જાફરાબાદી નસલની. કિંમતની વાત કરીએ તો 1,60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગડુ ગામ છે, ભાણવદર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં ગાભણ છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ પણ સારી છે, હાડ ગજુ પણ સારું છે અને બધી જવાબદારીવાળી ભેંસ છે. બીજી ડિટેલ્સની વાત કરીએ તો 7 મહિનાની છે, 7 મહિનાની ગાભ છે. હજી બે ટાઈમ દોવા દે છે, 4-4 લીટર સવાર સાંજ, અને તમારે ડૉક્ટરી કરાવી લે પણ છૂટ. ફૂલ જવાબદારીવાળી ભેંસ છે. હાલ 4-4 લીટર દૂધ દે છે અને સાતમો મહિનો ગાભણ પર છે. ડૉક્ટરી ચેક કરાવી લેવાની છૂટ, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 65,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કાલીભડા ગામ છે, માળિયાહાટીના તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. બહુ મસ્ત ભેંસ છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાથ ગજામાં પણ સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો, અંદાજો લગાવી શકો છો.
ટોટલ જવાબદારી રહેશે. બીજા વેતરમાં છે, 15 દિવસની કાચી છે, હાલ 15 દિવસની વાર છે આવવાની. ટોટલ જવાબદારી રહેશે ભેંસમાં. ચારે ચાર આસળ, આ પેટ ગરમીની બધી જવાબદારી રહેશે. વ્યાસે બીજા વેતરમાં વ્યાસે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઘાટ પણ તમે જોઈ શકો છો, ઊંચાઈ લંબાઈ પણ જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે ભેંસનું જોઈ શકો છો, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. 15 દિવસની કાચી છે, બહુ સારી છે, હાડ ગજું બધું કમ્પ્લીટ છે ભેંસની. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વેકરી ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. બહુ સારા નસલની ભેંસ છે, પહેલાં વેતરની જ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં પણ સારી છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ટોટલ જવાબદારી રહેશે. હાડ ગજામાં, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને પહેલા વેતરમાં જ છે, વ્યાસી હાલ વ્યાવાની વાર છે, 1 મહિના દિવસની કાચી છે અને ટોટલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ હોય તો બધી જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,40,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. અને આપણે જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કતકપરા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ઊંચાઈ લંબાઈમાં પૂરી છે અને હાડ ગજામાં સારી છે. ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, વેચવાની છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. હાડ ગજામાં પણ સારી, ઊંચાઈ લંબાઈ ટોટલ જવાબદારી સાથે વેચવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. અને આગલા વેતરની બીજા ડિટેલ્સની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાસ છે, 10 દિવસની વાર છે વ્યાવાની. આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો 8 લીટર જેવું દૂધ હતું. ગરમી આસળની જવાબદારી રહેશે, ટોટલ જવાબદારી રહેશે. હાથ ગજામાં પણ પૂરી છે, ઊંચાઈ લંબાઈમાં પૂરી છે. આપણે કિંમતની વાત કરીએ તો 1,25,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં ફેરફાર થઈ શકે છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો કુતિયાણા તાલુકો છે, કુતિયાણા ગામ છે, પોરબંદર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે, બીજા વેતરમાં છે અને ટોટલ જવાબદારીવાળી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાટ ગજામાં સારી છે, ઊંચા લંબાઈમાં પૂરી છે અને બધી જવાબદારીથી આપવાની છે. આ આસળ પેટ ગરમીની બધી જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી રહેશે ભેંસમાં, કોઈ પણ જાતનો ભેંસમાં ફોલ્ટ નથી. તે તમે ભેંસ પણ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી અને અંદાજો પણ લગાવી શકો છો.
ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને ટોટલ જવાબદારી રહેશે. ભેંસમાં બીજા વેતરમાં વ્યાશે, હાલ વ્યાવાની વાર છે. 7 દિવસની કાચી છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. 7 દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. અને આપણે કિંમતની વાત કરીએ તો કિંમત માલિકના નંબર પણ તમને આપેલો જ છે, તો ત્યાંથી કિંમત અને વધુ ડિટેલ્સ મેળવી શકો છો. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બુટાવદર ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને જોવા મળી જાય છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.